મારું નામ ખત્રી મોહમ્મદ હુસેન છે. અમારે ફળિયામાં પાણીનો પ્રોબ્લેમ છે, સમસ્યા, ને પાણી આવતું નથી. મહિનો દોઢ મહિનો થયો. પાણી શિયાળામાં બરાબર આવતો હતો ને રાતના બાર સાડા બાર વાગે પાણી ચાલુ થાય, એ પણ અમને પૂરો મળતો નથી. અહીંયા અમારા કને રસ્તો પણ સમજી લ્યો બરાબર નથી. રસ્તો થઈ જાય તો પણ સમસ્યા હલ થઈ જાય. બીજો બધે અહીંયા લેડીઝ પણ ભેગી થઈ હતી અમારા પાણી માટે. એ પાણીનો સમસ્યા છે. પાછું રમજાન મહિનો આવે છે એટલે પાણીની તકલીફ વધારે થશે અમને. રમજાનમાં પાણી સાથે અમને વધારે, હા, પાણી આવતું નથી તો અમે પછી ક્યાં જઈશું?
નૂર મામન ફકીર મામન સુમરા. ને હાલમાં અમારે ગટરની તકલીફ જ છે, તો બહાર અમારે છર્યા રાખે છે, એટલે અમે તંત્રને એ જ કહેવા માંગીએ છીએ કે અમારો સોલ્યુશન કરી આપે કંઈ.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ તો હંમેશની સમસ્યા છે, એક દિવસની નથી.
અ,
ગટરો તો વધારે જ છે. વરસાદી પાણી પછી ગટરનું જ તકલીફ હોય છે અમને, બીજો કોઈ નથી.
ઓકે, શું સરકારથી માંગ છે?
સરકારથી અમે એ જ અપીલ છે કે અમારો કંઈક નિકાલ કરી દે.
નિકાલ કરી દે. આજે ભારતીય જનતા પાર્ટીનો ભુજ નગરપાલિકાનો વિકાસ તમારા મીડિયા મારફતે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અમારા વિસ્તારમાં આવી છે ત્યારે તમે જોઈ શકો છો કે આ વિકાસ કેટલો ગાંડો થયો છે. કારણ કે આજે એક તો તમે વરસાદી પાણીના વહેણ, જેમાં ખુલ્લેઆમ ગટરો વહી રહી છે. ખારી નદી રોડ ઉપર જાઓ તો ખુલ્લેઆમ ગટરો મળશે. કોડકી રોડ, ધારાનગર, જ્યાં લાખો રૂપિયાના ખર્ચે માણસો પ્લોટ ખરીદીને મકાન બનાવ્યા છે, ત્યાં પણ ગટરો વહી રહી છે. આવી જ રીતે પીવાના પાણીમાં પણ ગટરના પાણી જ્યારે આવી રહ્યા હોય અને ક્યાંક તો આઠ આઠ દિવસે, દસ દસ દિવસે પીવાનું પાણી નથી આવી રહ્યું. એકરા મસ્જિદના એરિયાની મહિલાઓ તમે સાંભળી. આવી જ રીતે મુસ્કાનનગરમાં પણ આ જ પોઝિશન છે, પીવાનો પાણી નથી આવતો. આ લોકો પણ વારંવાર ફરિયાદો કરે છે, નગરપાલિકાની અંદર મોરચા લઈને પણ ગયા છે, છતાં એનો કોઈ નિરાકરણ આ લોકોથી થતું નથી. માત્ર ને માત્ર ભુજ નગરપાલિકા ભ્રષ્ટાચારમાં જ્યારે હોય અને આ કામગીરીમાં સાવ નિષ્ફળ ગઈ છે, તો ખરેખર હવે ભુજ શહેરની પ્રજાને વિચારવા જેવું છે કે આ લોકોનો વિકાસ તમે સફાઈના પણ તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ પડ્યા છે. જ્યારે સિત્તેર લાખ રૂપિયા ખર્ચાતા હોય સફાઈ પાછળ, એક વોર્ડમાં છ લાખ રૂપિયા સફાઈ પાછળ ખર્ચાતા હોય અને સફાઈના નામે મીંડું હોય, તો આ કેટલી હદે ભ્રષ્ટાચાર કહેવાય? આ કોન્ટ્રાક્ટરો ખરેખર આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તરીકે કામ કરે છે. નગરપાલિકાના કર્મચારીઓ આજે તમે જોઈ શકો છો કે વારંવાર જ્યારે રજૂઆતો કરીએ ત્યારે માત્ર ને માત્ર દેખાવ પૂરતા આ વિસ્તારમાં આવી અને ચક્કર લગાવી જાય છે, પણ કામગીરી કાંઈ થતી નથી.
પહેલે નામ હતું કે ચીફ ઓફિસર નથી, હાલે તો નવા ચીફ ઓફિસર પણ જ્યારે આવી ગયા છે તો ખરેખર ચીફ ઓફિસર શ્રીને અમે અપીલ કરીએ છીએ કે તમે આ ભારતીય જનતા પાર્ટીનો જ્યાં જ્યાં વિકાસ છે તે વિસ્તારોની મુલાકાત લ્યો અને ભુજ શહેરની શું દશા થઈ છે. એકસો ને ઓગણત્રીસ કરોડનું બજેટ હોય અને ભુજ શહેર પાણીથી તરસ્યું હોય, ગટરો ગમે ત્યાં જાઓ ત્યાં તમને ગટરો ઉભરાતી મળે, તો આવા પરિસ્થિતિમાં જ્યારે તમે વોર્ડ નંબર એકની મુલાકાતે આવ્યા છો તો વોર્ડ નંબર એકમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે એટલી જ્યારે ગટરો ઉભરાતી હોય છતાં આ લોકોનો પેટનો પાણી નથી હાલતું. વારંવાર અમે નગરસેવકોએ રજૂઆતો કરી છે ગટરો માટે કે આ વહેલામાં વહેલી તકે ગટરો બંધ થવી જોઈએ, જ્યારે હજી સુધી આ લોકો નિરાકરણમાં કરવામાં નિષ્ફળ ગયા છે.
અમારા વિસ્તારમાં મારું નામ છે સમા આઈશુબેન છે, વોર્ડ નંબર એકની નગરસેવક છું. અમારા વિસ્તારમાં એક તો સમસ્યા એ છે ગટરની છે. તમે જ્યાં જોવો અહીંયા ગટર જ છે. વોર્ડ નંબર એકમાં ધારાનગર છે, બકાલી કોલોની છે, આશાપુરા નગરી છે, સંજોગનગર છે ને ખાડી નદી પાટો રહીમનગર. અત્યારે તમે હાલમાં જુઓ તો રહીમનગરમાં માણસોને ઘરોમાં ગટરના પાણી છે, હંગામી આવાસમાં ગટરના પાણી છે. અમે આ લોકોને અવારનવાર રજૂઆત કરીએ છીએ પણ એ લોકો કહેશે કામ થઈ જશે, કામ થતું નથી. સામાન્ય સભામાં અમે રજૂઆત કરી હતી ને અત્યારે અહીંયા કે અહીંયા લેન બેસી ગઈ છે, લેન બેસી ગઈ છે. અહીંયા બે ત્રણ ચાર દુકાનો હતી તો દુકાન વાળા પોતાની રીતે ખાલી કરીને દુકાન કે ભલે તોડી નાખો પણ ગટરનું કામ કરો. એને પાસે છ સાત દિવસ થયા દુકાન ફેંકી ગયા છે. એ લોકો રોજી વગર બેઠા છે. આ લોકો અને કામ થતું જ નથી ગટરનું. બીજું તો અમારા વિસ્તારમાં વોર્ડ નંબર એકમાં ગટરના પાણી પણ આવે છે. અહીંયા જિલ્લાની નગર છે, રહીમનગર છે, મારા પોતાના ઘરે જ આવો ગટર પાણી આવે છે, કાલે નહીં પરમ દિવસે. ને એ લોકોને હું રજૂઆત કરી છે, આમ પ્રમુખને કીધું છે, ચેરમેનને કીધું છે, પણ એ લોકો એ લોકોને એન્જિનિયર જે દાદ નથી દેતા કે ખબર નથી. એના પહેલા અમે જાદવ સાહેબ હતા ડેપ્યુટી કલેક્ટર, એના કારણે મેં પાણી રાખ્યા હતા ગટરના સામાન્ય સભામાં. ત્યારે આ લોકો કીધું કે વોર્ડ નંબર એકમાં ગટરના પાણી નહીં આવે, પણ અત્યારે જિલ્લાની નગરમાં આવે છે ને રહીમનગર ખાડી નદી રોડ પટા અહીંયા પણ પાણી બહુ ગટરો રોજ આવે. તમે જોઈ શકો છો, અમે અમારા વિસ્તારમાં આવો માણસો પાણી પીતા હોય તો અત્યારે હવે પ્રમુખ ને ચેરમેન ને બેન આવ્યા છે, ચીફ ઓફિસર, એ પીને બતાડે તો અમને એમ થાય કે ના, એ કામ પીએ છે આવા ગટરવાળા પાણી.
મારું નામ રેહાના છે. અહીંયા ગટરનું પાણી બહુ જ આવે છે. અહીંયા બહુ જ તકલીફ છે ગટરની પાણીની. પીવાનું પાણી ગટરનું ગટરનું આવે છે. અહીંયા રમઝાન મહિનો શરૂ થાય છે. અમને પીવાનું પાણી અને ગટરનું પાણી તમને બંધ કરી આપો, અમને ચોખ્ખું પાણી આપો. અમને રમઝાનમાં બહુ તકલીફ થશે, અમને નમાઝને પડવું હશે, એવું બધું થાય છે. અમે વોર્ડ નંબર એકમાં રહીએ છીએ. અમે બહુ તકલીફ થાય છે. ગટરનું પાણી બંધ કરો. સમસ્યા બધા જગ્યા એવી જ છે. તમે ગટરનું પાણી બંધ કરો. બધા જગ્યા એવું જ આવે છે. તમે ચોખ્ખું પાણી હલાવો.
તમારા ઘરમાં કેવું પાણી આવે છે? સારું આવે છે, દૂષિત આવે છે?
દૂષિત આવે છે. અમારા ઘરમાં સમૂર સારું પાણી નથી આવતું, ગટરનું જ પાણી આવે છે. અમારા ઘરમાં બધાય પાંચ ટાઈમ નમાજ પાડે છે.
એવું બધું પાણી આવે છે. તમે કંઈ સારું કરો. રમઝાન મેળું ચાલુ થાય છે હમણાં આઠ તારીખ નવ તારીખના રમઝાન મેળો ચાલુ થશે. તમે સારું પાણી હલાવો. તમારા કારણે અમારે એક જ એક વ્યવસ્થા એકતા છે.
નગરપાલિકામાં તમે પહેલા ક્યાં અપીલ આપેલી છે?
હમ. અમે.
આ મારું નામ કુસુમબેન છે અને પાણીનો પ્રોબ્લેમ છે. પાણીનો પ્રોબ્લેમ છે, પાણી સમૂરો નથી આવતો ને અમારો આજે રમજાન આવે છે તો હવે પાણી તો ખપશે. હવે તો કાંઈ નથી, આમાં શેરી પણ આ રસ્તો પણ ખપશે, સડક પણ ખપશે, બધું કામ પૂરું કરવું ખપશે.
શું નામ છે આપણું અને શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
મારું નામ મેમુનાબેન જત છે. હું ઈકરા મસ્જિદ પાસે રહું છું સંજોગનગરમાં, અને અમને છે ને પાણીનો પ્રોબ્લેમ છે. પાણી હમણાં ત્રણ વારામાં અમને પાણી મળ્યું નથી. શિયાળામાં બરાબર આવતું હતું, પણ હમણાં પાણી જે નથી આવતું એટલા માટે અમે આ બધા ભેગા થયા છીએ. ને હવે તમે જોઈ શકો છો, અમારો હમણાં રમજાન માસ બેસે છે. આ બધા પાછળ ઊભા છે, બધા પાણી માટે જ ઊભા છે. નથી અમારા આગળ પાણી ને નથી અમારા પાસે રોડ, તો અમે અમને શા માટે આવી રીતે વંચિત રાખવામાં આવ્યા છે?
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ ત્રીજો વારો, હમણાં ચોથો વારો થશે એટલે એક મહિનો પૂરો સમજી લો કે એક મહિનાથી અમે પાણીના પ્રોબ્લેમમાં છીએ.
સમસ્યાઓ છે?
હું સુલતાના બોલું છું. અમે રહીમનગરના રહેવાસી છીએ. અમારે ઘર પાસે અવારનવાર ગટરનું પાણી આવે છે, ગટરો છલકાય છે. આ બાબતે આ બાબતે અમને બહુ મુશ્કેલ થાય છે.
કેટલા ટાઈમથી આ સમસ્યાઓ છે?
આ ટાઈમ તો ઘણા ટાઈમથી છે, પણ હમણાં બહુ તકલીફ પડે છે.
સરકાર પાસેથી શું અપીલ છે?
સરકાર પાસે આ જ અપીલ છે કે સારો પાણી આપે બસ.
મારું નામ ટ્વિંકલ પટેલ. ચાર તારીખે ચીફ ઓફિસર ભુજ તરીકે મારી નિયુક્તિ થયેલી છે અને પાંચ તારીખથી મેં ચાર્જ લીધેલો છે. હાલ અમારું મેઇન ફોકસ સફાઈ પર રહેશે. સવારે રોજ એક વોર્ડમાં આઠથી નવની વચ્ચે વોર્ડમાં વિઝિટ કરવામાં આવશે, રેન્ડમલી કોઈ પણ વોર્ડ સિલેક્ટ કરીને, અને સફાઈની સમસ્યાઓ જે છે, જ્યાં ટ્રેક્ટર ના ચાલતા હોય અથવા ડોર ટુ ડોરની ટેન્ડર હોવા છતાં કામ ન થતા હોય, તો પહેલાં આપણે એના પર સોલ્યુશન કાઢવાનું આવશે. એ સિવાય જે રેગ્યુલર સમસ્યાઓ છે પાણીની અને ડ્રેનેજની, એના પર એ અત્યારે સંકલન કરીને આરએનબી સાથે, કલેક્ટર ઓફિસ સાથે, એસડીએમ કચેરી સાથે, બધા સાથે સંકલનમાં કાર્યો ચાલુ છે અને એના પર સોલ્યુશન કાઢવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવશે.